ગજાનંદ ગ્રુપ મહુવા દ્વારા ગણેશ ઉત્સવની ભવ્ય ઉજવણી કરાઈ રહી છે અને આ ગણેશ ઉત્સવ અંતર્ગત અયોધ્યા નગરીનું ભવ્ય અને દિવ્ય નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં ગઈકાલે પ્રભુ શ્રી રામ લલ્લાની મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ તો મહુવા ટાઉન પોલીસ વિભાગના પોલીસ ઇન્સ્પેક્ટર પટેલ સાહેબ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અયોધ્યા નગરીની દિવ્ય ભૂમિ પર પ્રભુ શ્રી રામની મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. તો મહુવા ટાઉન પોલીસ વિભાગના પોલીસ ઇન્સ્પેક્ટર પટેલ સાહેબ સહિતના અધિકારીગણ પણ પ્રભુ શ્રી રામના દર્શને આવી પહોંચ્યા હતા. મહુવા શહેરના ખાર ઝાપા સ્થિત ગજાનંદ ગ્રુપ દ્વારા પરંપરાગત રીતે વર્ષોથી ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આ વર્ષે ગણેશજીના દિવ્ય દર્શનની સાથે અયોધ્યા નગરીનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં પ્રભુ શ્રી રામના અલૌકિક દર્શનનો લાહવો ધર્મપ્રિય લોકો લઈ રહ્યા છે.
ગજાનન ગ્રુપ દ્વારા ગુણોના દેવ એવા ગણેશજીની મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ વિશેષ ઉપસ્થિત રહી પ્રભુ શ્રી રામના દર્શન કરી મહાઆરતીનો લાભ લીધો હતો. યોજાયેલી આ મહાઆરતીમાં મહુવા શહેરના પ્રતિષ્ઠિત લોકો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. તો ખાસ જેના પર સુરક્ષાની જવાબદારી છે તેવા મહુવા પોલીસ વિભાગના પોલીસ ઇન્સ્પેક્ટર પટેલ સાહેબ તથા તમામ પોલીસ અધિકારીગણ તથા પોલીસ વિભાગના જવાનો ઉપસ્થિત રહી પ્રભુ શ્રી રામના દર્શન કરી શહેરમાં અમન શાંતિ જળવાઈ રહે, ઉત્સવો ઉત્સાહથી ઉજવાય તેવી પોલીસ વિભાગ દ્વારા પ્રાર્થના કરવામાં આવી હતી. આ તકે સૌ મહાનુભાવો, દર્શનાર્થીઓએ ગજાનંદ ગ્રુપના પરેશભાઈ બાંભણિયા સહિતની ટીમને બિરદાવી અને આ સારા કાર્ય બદલ શુભકામનાઓ પાઠવી હતી. તો ગજાનંદ ગ્રુપ દ્વારા પણ તમામ મહેમાનોને આવકારી, સન્માનિત કરી આનંદની લાગણી વ્યક્ત કરી હતી.
આજે હિન્દુ સમાજનો સૌથી મોટો તહેવાર અથવા તો ઉત્સવ ઉત્સવ કહી શકાય એવા ગણેશ ઉત્સવમાં મહુવાના ખારગેટ ખાતે ગજાનંદ ગ્રુપ લગભગ છેલ્લા પચીસ વર્ષથી પણ વધારેથી આ આયોજન કરે છે. એમાં આ વર્ષે તો એક અલૌકિક કે જાણે અયોધ્યાની રામ જન્મભૂમિ, રામલલ્લા અહીંયા પધાર્યા હોય મહુવામાં, આ બે હુબ અયોધ્યાની આકૃતિનું મંદિર અને એમાં રામલલ્લાની મૂર્તિ પધરાવી અને મહુવા વાસીઓને એક અહેસાસ કરાવ્યો કે જાણે આપણે રામલલ્લાના અયોધ્યા ખાતે દર્શન કરીએ છીએ. એવા આબેહૂબ કાર્યક્રમમાં આ ગજાનંદ ગ્રુપ દર વર્ષે અલગ અલગ કૃતિઓ દ્વારા આ બેહૂબ કાર્યક્રમો આપે છે અને દરેક પ્રકારની એ દર વર્ષે અલગ અલગ કૃતિઓ ઉપસ્થિત કરીને કૃતિઓમાં ભાવ એક બતાવે છે કે આપણા હિન્દુસ્તાનની સેનાનો ભાવ હોય.
ગજાનન ગ્રુપના
આપણો આજે ગણેશ ઉત્સવની અંદર આપણે સૌ જાણીએ છીએ કે ગણેશ આપણા હિન્દુ સંસ્કૃતિને, આપણા ધર્મની અંદર સૌથી પ્રથમ પૂજનીય છે, વિઘ્નહર્તા છે. કોઈ પણ શુભ કાર્યમાં આપણે ગણપતિના પ્રથમ પૂજા કરવાથી આપણને ખૂબ આખા સમાજને આસ્થા છે દુનિયામાં કે ગણપતિ એ આપણા વિઘ્નહર્તા છે, આપણા કોઈ કાર્યમાં વિઘ્ન નહીં આવવા દે. આ હેતુથી આપણે ખૂબ સારી રીતે આ આપણા કાર્યક્રમોની ઉજવણી કરવીને આપણી નવી પેઢીને એક સંદેશ આપવો કે આપણી હિન્દુ સંસ્કૃતિમાં અને આપણા ધર્મની અંદર આપણા પરંપરાઓ, આપણા રિવાજ, આપણો વ્યવહાર સમાજનો, હિન્દુ સમાજનો અને આપણી આસ્થા જે ભગવાન પ્રત્યેની આપણને ખૂબ અલૌકિક શક્તિ આપે છે આસ્થા, અને કોઈ પણ કાર્યમાં આપણને પાર પાડવાની અલૌકિક શક્તિ આ ગણપતિજી આપે છે. એવા ગણપતિને નમન સાથે વિરમું છું. જય ગણપતિ ભગવાન.